મારું નામ મનીષ પટોડિયા, મારું ગામ પ્લાસવા. અમારા ગામમાં વિલિંગડન ડેમમાંથી જે પાણી આવે છે એ જુનાગઢને બચાવવા માટે અમારા ગામમાં જે નાનો એવો ધોરિયો કરવામાં આવ્યો હતો વિલિંગડન ડેમ પાસે, અને એને અત્યારે 25 ફૂટનું મોટું ગાબડું કરી નાખવામાં આવ્યું છે કોર્પોરેશન દ્વારા. અને એ બધું જ પાણી પ્લાસવા ગામથી પસાર થાય અને વિજાપુર, સોળવદર, ગુડવદર, સેલરા, રાયપુર વગેરે ગામોમાં જાય છે. અને બધા ખેડૂતોની તમામ જમીનો, અંદાજિત 2000 વીઘા જમીનોમાં પાણી ફરી વળ્યું છે. અને એનો બચાવ કરવા માટે અમે કલેક્ટર સાહેબને વિનંતી કરવા માટે આવ્યા છીએ આજે. અને કોર્પોરેશને જે પાળો તોડ્યો છે એના હિસાબે કાળવા નદીમાં અત્યારે હાલની પરિસ્થિતિમાં એક ટીપું પાણી જાતું નથી. બધું પાણી પ્લાસવા થઈને આ 5-6 ગામમાં જાય છે અને ખેડૂતોને પારાવાર નુકસાની, હજી વાવેતર પણ થઈ શક્યા નથી. એટલે તંત્રને અમારી એવી નમ્ર વિનંતી છે કે આ પાણીને પાછું જે કુદરતી વેણ હતું એમાં નાખે અને કૃત્રિમ વેણ બંધ કરવામાં આવે અને ખેડૂતોને બચાવવામાં આવે. નહીંતર 2000 વીઘા જમીનમાં પાક કોઈ થશે નહીં અને ખેડૂતો પાયમાલ નુકસાનીમાં આત્મવિલોપન કરવા સુધીની ધમકી ચીમકી આપવા માંડ્યા છે. અને આ રસ્તા રોકો આંદોલન થશે તો ખૂબ મોટી નુકસાની થશે. એટલે એટલા માટે તંત્રએ આ વહેલી તકે જાગે અને આ કામ બધું પાર પાડે.
મારું નામ મેરામણ નાઘેરા છે. હું રાયપુર ગામનો રહેવાસી છું. પછી અમારે જે આ કાળવાનું પાણી અહીંયા આવતું હતું એ અમારે એનું કરવાયરું છે. એ બધા કબૂતરી ખાણેથી એ બધું અટાણે છે ને અમારા ખેતરું ધોઈ નાખે છે. મારી પાસે 10 વીઘાનો નંબર છે, એમાં 7-8 વીઘા ધોવાઈ ગઈ છે અટાણે મગફળી. એટલે એવું બધું નુકસાન અમારે ઘણું છે. પછી અમારા બાજુમાં ખેડૂત છે, એને જાજી નુકસાની છે. તો આ સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે જલ્દી આનો ઉકેલ લઈ આવે, બસ એટલી મારી વિનંતી છે.
મારું નામ રમેશભાઈ કરશનભાઈ નાગેરા, કુડોદરના પ્રતિનિધિ તરીકે આજે કલેક્ટર કચેરીએ જે 1 તારીખનો જે વરસાદ પડ્યો છે, ભારે વરસાદ, તેમાં જે પ્લાસવાથી માંડીને નીચેના આવતા તમામ ગામો, 6-7 ગામોની જે તારાજી સર્જાણી છે એ માનવ સર્જિત કાળવા ઓકળાનું વહેણ કુદરતી હતું એ ડાયવર્ટ કરી અને ગામડામાં વાર્યું છે. તો સિટીને બચાવવા માટે ગામડાને જે પાયમાલ થયા છે અને આજ તમામ ખેડૂત સાથે, સરપંચો સાથે કલેક્ટર ઓફિસે મળ્યા છીએ, ડીએફઓ સાહેબને મળ્યા છીએ. તો તાત્કાલિક ધોરણે એ વેણ બંધ કરે અથવા આગળના સમયમાં ખેડૂત આત્મવિલોપન પણ કલેક્ટર કચેરીએ કરશે તો તંત્ર વહેલી તકે આ વેણ બંધ કરી અને ખેડૂતને બચાવે એવી અમારી નમ્ર અરજ છે. આવનારો સમય 2 થી 3 દિવસની મુદત આપી છે, ન આવે તો રસ્તા રોકો આંદોલન, ખેડૂત આત્મવિલોપન આવા અનેક પગલાં ભરશું. એટલે તાત્કાલિક તંત્રને મારી અરજ છે કે વહેલી તકે આ કુદરતી વેણ બંધ કરી અને જે કુદરતી સ્ત્રોત છે ત્યાં પાછું વળવા વિનંતી.